Ahmedabadમાં ગુરુવારે એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ દુઃખદ નિધન થયું છે. પૂર્વ સીએમ વિજય રૂપાણીના નિધનના સમાચારથી ગુજરાતના રાજકીય વર્તુળમાં શોકનો માહોલ છવાયો છે. તેમના પત્ની અંજલિબેન રૂપાણી લંડનથી સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેન મારફતે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા અને ત્યાંથી ગાંધીનગર તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. જ્યારે પુત્ર ઋષભ પણ અમેરિકાથી ભારત આવવા માટે નીકળી ગયો છે.
ચકડોળે ચડેલી છે. એમાંય ગુજરાતમાં અને ગુજરાતીઓની સંખ્યા વધુ, આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં જે ઘટના ઘણી એમાં વિજયભાઈ રૂપાણી લંડન જતા આપણી વચ્ચે ન રહ્યા, એનું દુઃખ સમગ્ર ગુજરાતી જનતાને એક મુખ્યમંત્રી તરીકે એને નિભાવેલી જવાબદારીના કારણે જે સહાનુભૂતિ એના તરફ હતી. વ્યક્તિગત જોઉં તો અમે વિદ્યાર્થી પરિષદમાં સાથે કામ કરતા, કટોકટી દરમિયાન ઇમરજન્સીમાં જેલમાં પણ સાથે રહ્યા. 1980માં ભાજપની સ્થાપના થઈ ત્યારે પેલી ટીમમાં યુવા મોરચાની અમે એ ટીમમાં પણ સાથે કામ કર્યું. સંગઠનથી માંડીને સરકાર સુધી એની સાથે જે કામ કર્યું, આઝાદ શત્રુ ક્યારેય પોતાના મુખથી કોઈને દુઃખ લાગે એવું વર્તન વ્યવહાર ન કરનાર આજે આપણી વચ્ચે ન રહ્યા. ગુજરાતના જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડી છે. અંજલિબેન મળીને અતિ શોકમય વાતાવરણમાં જે સ્થિતિ નિર્માણ થઈ છે એનાથી હું અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતના તમામ લોકો જે દુઃખી છે, ઈશ્વરને પ્રાર્થના કરીએ એમને પરિવારને સૌને સાંત્વના શક્તિ આપે.
અત્યંત આકસ્મિક રીતે બનેલી ઘટનાને કારણે માનસિક રીતે સ્વીકારી ન શકાય એવો સદમો વ્યક્તિગત રીતે અમે અનુભવી રહ્યા છીએ. એમના પરિવારજનોને પરમ કૃપાળુ પરમાત્મા આ કપરું દુઃખ સહન કરવાની ધીરજ અને બળ આપે. રાજ્યસભાની અંદર પણ વિજયભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીને કારણે અમને અવસર મળેલો. સહજ રીતે સૌરાષ્ટ્રના હોવાને નાતે પણ ખૂબ ઘનિષ્ઠતાથી ચૂંટણીઓ હોય કે સંગઠન હોય એમાં સાથે રહીને કામ કર્યું છે.
માન્ય વિજયભાઈ એ માત્ર એક મુખ્યમંત્રી તરીકે જ એમની કામગીરી યાદ કરે એવું નહીં, પૂરું જીવન બીજાના ભલા માટે જીવ્યા. કટોકટી કાળથી કરી, બાલ્યાવસ્થાથી કરીને જીવન પર્યંત સૌના ભલા માટે જીવ્યા. સંગઠનમાં મહામંત્રી તરીકે કામ કરવાનો મને મોકો મળ્યો. એક નિખાલસ, સ્પષ્ટ વક્તા અને પોતે માથે લઈને કામ કરવાનો એમનો સ્વભાવ. રાજ્યના મુખ્યમંત્રી તરીકે જ્યારે હતા ત્યારે સરકારમાં મંત્રી તરીકે મને કામ કરવાનું મળ્યું. સ્વાઇન ફ્લૂ જેવી સ્થિતિ હોય તો મુખ્યમંત્રી તરીકે પોતે એવું ઇનિશિયેટિવ લે કે આપણે બધા ઝોનમાં મોટી હોસ્પિટલોમાં જઈ આવીએ, જેથી તંત્ર બધું દોડતું થાય.
એ ઘટનામાં વિજયભાઈનું નિધન થયું છે, તેના માટે હું દુઃખની લાગણી વ્યક્ત કરું છું. અંજલિબેનને મળીને પણ મેં દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે સાથે ભાજપના અમારા પરિવારના તમામ પરિવારોને પણ દુઃખ લાગ્યું છે. હવે પછી ક્યારે પણ વિજયભાઈની ખોટ ભારતીય જનતા પાર્ટીમાં પૂરી શકાય નહીં એવી ખોટ મોટી લાગી છે.